હેલો ખેડૂત મિત્રો, Gujrat ox marketingમાં આપનું સ્વાગત છે. જો તમે આ બળદું જોઈ રહ્યા છો તે આપણે વેચવાના છે. તેની કિંમત 25,000 રૂપિયો રાખેલી છે અને આપણે નીચે નંબર આપેલા છે તેમાં કોલ કરી અને ભાવમાં ફેરફાર કરી શકો છો. જો તમારે લેવા હોય તો ગીર સોમનાથ જિલ્લાના આ બળદું છે અને અમારું Gujrat ox marketingને સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી તમને નવા નવા બળદુના વીડિયો જોવા મળે છે. અને મિત્રો, તેમનું એડ્રેસ નીચે આપેલું છે, તેમાં તમે એડ્રેસ ઉપર પણ જઈ શકો છો. અને અમારો વીડિયો જોવા બદલ તમારો આભાર. લાસ્ટ તક વીડિયો જરૂર જોઈજો.
એમાં તમે બેઠા.